વર્ષે કેટલા પાક લેતા હતા આપણે? આજથી 24-25 વર્ષ પહેલા કેટલા પાક લેતા હતા આપણે વર્ષે? જરાક જોરથી બોલો, આ લોકોને સંભળાતું નથી. હે? એક, ખાલી એક. આ મારી ઉંમરના લોકોને ખબર છે કેટલા 24 વર્ષ પહેલા ખાલી એક જ પાક લેવાતો હતો? તમે બા કોઈને કીધું કે નહીં? અને આજે કેટલા પાક લો છો? કેટલા? ત્રણ ત્રણ પાક લો છો.
તો મારે હર્ષભાઈની એ કહેવું છે કે અમારા વડવાઓ તો એક જ પાક લેતા હતા, પણ આસાનીને આરામથી જિંદગી જીવતા હતા. અત્યારે અમે ત્રણ ત્રણ પાક લઈએ છીએ, પણ અમારું ભેગું નથી થતું, અમને પરવડતી નથી ખેતી. કારણ કે પહેલા અમારે 20 રૂપિયા મણ ઘઉંનો ભાવ હતો ને, તોય અમારા ખેડૂતના દીકરાને દીકરી દેવા તૈયાર હતા, કારણ કે ત્યારે 180 રૂપિયા તોલા સોનાનો ભાવ હતો હર્ષભાઈ. એટલે તમે જરાક ડીપમાં જાઓ, ઊંડાણમાં જાઓ અને ખેડૂતની હવે આવી ઠઠ્ઠા મસ્કરી ન કરો. ભારતીય જનતા પાર્ટીની સરકારને કાંઈ અભ્યાસની ખબર ન હોય ને સીધા તમે કૂદી પડો કે પેલા કેટલા પાક લેતા હતા ને અત્યારે કેટલા પાક લે છે. અમે હર્ષભાઈ અત્યારે એક પાક લેવા તૈયાર છીએ, પણ અમને માલના ભાવ આપો.
પહેલા વર્ષે કેટલા પાક લેતા હતા આપણે? આજથી 24-25 વર્ષ પહેલા કેટલા પાક લેતા હતા આપણે વર્ષે? જરાક જોરથી બોલો, આ લોકોને સંભળાતું નથી. હે? એક, ખાલી એક. આ મારી ઉંમરના લોકોને ખબર છે કેટલા 24 વર્ષ પહેલા ખાલી એક જ પાક લેવાતો હતો? તમે બા કોઈને કીધું કે નહીં? અને આજે કેટલા પાક લો છો? કેટલા? ત્રણ ત્રણ પાક લો છો. તો હવે એક દાદા, દાદા સાચું કહો તમે હવે કે આ મોદી આવ્યા પછી ત્રણ ગણો પાક થયો કે ના થયો? હે? જરાક જોરથી બોલો, આને ના સંભળાય. અને આ કોંગ્રેસીઓએ કેટલા વર્ષ રાજ કર્યું એની પહેલા? કેટલા વર્ષ રાજ કર્યું એની પહેલા? કેમ ત્યારે પાક ના વધ્યો? કેમ ત્યારે પાણી ના પહોંચ્યું? હા, કોએ કટકી મારી? એ કટકી કોએ મારી એનો સવાલ પૂછવો જોઈએ. તો આજે વિચારો કે ખેડૂતોની ત્રણ પાક જો મોદી સાહેબે 24 વર્ષમાં પહોંચાડ્યો હોય તો એના પહેલાના 65-70 વર્ષ સુધી રાજ કરનાર લોકો જો આની ઉપર કામગીરી કરતે તો આજે આપણી આવકમાં કેટલો મોટો બદલાવ આવતે, એ આપણે 100% પોતાની જાતને પૂછવું જોઈએ.
મિત્રો, હું છું કમલેશ પાનસુરિયા, આમ આદમી પાર્ટી, માણાવદર વિધાનસભા. અત્યારે અમે મગફળીનો મોસમમાં પૂરજોશમાં ચાલી રહી છે, પણ ઉત્પાદન નથી મળતું અને ઉત્પાદન મળ્યા પછી અમે માર્કેટિંગ યાર્ડમાં લઈને જઈએ તો ભાવ પણ નથી મળતા. અત્યારે પરિસ્થિતિ ખેડૂતની દયનીય છે કે હમણાં જ ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી એવું બોલ્યા કે પેલા કેટલા પાક લેતા હતા. તો મારે હર્ષભાઈની એ કહેવું છે કે અમારા વડવાઓ તો એક જ પાક લેતા હતા, પણ આસાનીને આરામથી જિંદગી જીવતા હતા. અત્યારે અમે ત્રણ ત્રણ પાક લઈએ છીએ, પણ અમારું ભેગું નથી થતું, અમને પરવડતી નથી ખેતી. કારણ કે પહેલા અમારે 20 રૂપિયા મણ ઘઉંનો ભાવ હતો ને, તોય અમારા ખેડૂતના દીકરાને દીકરી દેવા તૈયાર હતા, કારણ કે ત્યારે 180 રૂપિયા તોલા સોનાનો ભાવ હતો હર્ષભાઈ. એટલે તમે જરાક ડીપમાં જાઓ, ઊંડાણમાં જાઓ અને ખેડૂતની હવે આવી ઠઠ્ઠા મસ્કરી ન કરો. ભારતીય જનતા પાર્ટીની સરકારને કાંઈ અભ્યાસની ખબર ન હોય ને સીધા તમે કૂદી પડો કે પેલા કેટલા પાક લેતા હતા ને અત્યારે કેટલા પાક લે છે. અમે હર્ષભાઈ અત્યારે એક પાક લેવા તૈયાર છીએ, પણ અમને માલના ભાવ આપો. જો માલના ભાવ ખેડૂતોને પૂરતા નહીં પડે ને તો આવતા દિવસોમાં આ ખેડૂતો રોડ ઉપર આવતા જરાય વાર નહીં લાગે અને 2027 દૂર નથી. એક એક ખેડૂત આક્રોશ ભર્યો છે, વેદનાથી ભરપૂર છે. ખેડૂતને માલના ભાવ નથી મળતા, એમ મજૂરોને પૂરતી મજૂરી પણ નથી મળતી. અત્યારે એક સોના તોલાનો ભાવ 1.25 લાખ રૂપિયા જેવો થઈ ગયો છે. અને જ્યારે અમારો વડીલ એક ઉત્પાદન લેતો હતો, એક પાક લેતો હતો ને, ત્યારે 190 રૂપિયા તોલા સોનાનો ભાવ હતો અને અમારી મગફળી 160 રૂપિયા ખાંડી જતી હતી. એટલે સોનું અને મગફળી હાઈરે હાઈલા જતા હતા. અને જ્યારે મગફળી અને સોનું બે એક હારે હાલતા હતા ને હર્ષભાઈ સંઘવી, ત્યારે અમારા અહીં વડીલો હોનાના બટન હાકરીવાળા પહેરતા હતા. અત્યારે હોનાના બટનની તો વાત રહેવા દ્યો હર્ષભાઈ સંઘવી, અત્યારે અમારે બગસરાના ધાતુના લેવા હોય ને તો તેવડ નથી રહી. કારણ કે તમે 1452 રૂપિયા ટેકાનો ભાવ નક્કી કર્યો મગફળીનો, પણ માર્કેટિંગ યાર્ડમાં જાવ તો 600 ને 700 રૂપિયામાં વેપારી લઈ લે છે માંડવી. તો જરાક વિચારો હર્ષભાઈ, તમે હા ખેડૂતની ઠઠ્ઠા મસ્કરી ન કરો. અને આવતા દિવસોમાં 1452 રૂપિયા જે તમે ટેકાનો ભાવ કર્યો છે નક્કી, તો વેપારીઓને સૂચના આપી દો કે ભાઈ 1452 નીચે ખેડૂતોની મગફળી કોઈ માગે નહીં વેપારી. તમે એ કેમ નથી વિચારતા? તમે એમએસપી એમએસપી કરીને ખેડૂતોને ક્યાં રવાડે ચડાવવા? અને તમારા પ્રવક્તાઓ તો મોટી મોટી ડંફાસો મારે છે ટીવીમાં આવીને, ચેનલોમાં આવીને. એ પ્રવક્તાને પણ ધ્યાન દોરો કે થોડુંક સાચું બોલતા શીખવાડો. આ હિન્દુ અમે છીએ, હિન્દુના નામે તમને મત આપી અને અત્યારે 30 30 35 વર્ષથી તમારી સરકાર બનવા જઈ રહી છે અને અટાણે હિન્દુ જ દુખી છે, ખેડૂત નામનો હિન્દુ જ દુખી છે. તો ખેડૂતોને પૂરતા ભાવ મળે એવી આશા અને અપેક્ષા. હર્ષભાઈ સંઘવી, તમામ માર્કેટિંગ યાર્ડોને સૂચના આપો કે 1452 રૂપિયા જે ટેકાનો ભાવ છે એ ભાવ નીચે કોઈ વેપારી ખરીદી ન કરે આટલું તો કરાવો. 1452 રૂપિયા તમે ભાવ નક્કી કરેલો છે, ભાજપની સરકારે ભાવ નક્કી કરેલો છે, તો 1452 રૂપિયા એ તો ભાવ તમે અપાવો. યાર્ડમાં જે ખેડૂતો જાય છે અત્યારે 700 ને 800 રૂપિયામાં વેપારી ખેડૂતોને કાપી નાખે છે. હર્ષભાઈ સંઘવી, તમે આદેશ કરો, સૂચના કરો ને એની અમલવારી યાર્ડોમાં કરાવો. એટલે કંસનો દરબાર, કતલખાના જે શબ્દોથી ઉલ્લેખ કરવો હોય એ માર્કેટિંગ યાર્ડોને અમે કરી શકીએ છીએ, પણ સરકારને એ શબ્દો હવે વાપરતા ખેડૂતો વાર નહીં લાગે.